અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. યાર્ડમાં મોટી મગફળીના એક મણના 1112 રૂપિયા અને કપાસના એક મણના 1699 રૂપિયા ભાવ રહ્યા હતા. કપાસના ભાવમાં સામાન્ય ઘટાડો થયો છે. અમરેલી જિલ્લાના મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1112 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 988 રૂપિયાથી લઈને 1699 રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1018 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 500 રૂપિયાથી લઈને 582 રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 456 રૂપિયાથી લઈને 582 નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં 712 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. અમરેલી યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 1705 રૂપિયાથી લઈને 2724 રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાળાનો ભાવ રૂપિયા 2430 રૂપિયાથી લઈને 3774 ભાવ બોલાયો હતો. યાર્ડમાં 776 ક્વિન્ટલ તલની આવક થઈ હતી. સોયાબીનનો ભાવ 750થી લઈને 904 રૂપિયા બોલાયો હતો. 35 ક્વિન્ટલ સોયાબીનની આવક થઈ હતી. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા હતા, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.